vadodara પોલીસ સ્ટેશનોમાં કબજે કરેલા વાહનોમાં આગ લાગવાના બની રહેલા બનાવોમાં વધુ એક બનાવ બન્યો છે, જેમાં રાવપુરા પોલીસે કબજે લીધેલા વાહનોમાં આગ લાગતા ચાર ટુ વ્હીલર ખાખ થઈ ગઈ હતી. પોલીસ સ્ટેશનો દ્વારા કબજે કરવામાં આવતા વાહનો પ્રત્યે બેદરકારી રાખવામાં આવતી હોવાના કારણે આગ લાગવાના તેમજ વાહનોને નુકસાન થવાના અવારનવાર બનાવો બનતા હોય છે. બે દિવસ પહેલા જરોદ પોલીસ સ્ટેશન પાસે ખુલ્લી જગ્યામાં કચરામાં આગ લાગતા સત્યાવીસ વાહનો આગમાં ખાખ થઈ ગયા હતા. આ પ્રકારના બનાવો બનતા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ તકેદારી રાખવામાં આવી નથી, જેના કારણે વધુ એક બનાવ બન્યો હતો. રાવપુરા પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલા વાહનો પોલીસ સ્ટેશન પાછળની ફોરેસ્ટ ઓફિસ પાસેની ખુલ્લી જગ્યામાં રાખવામાં આવતા હોય છે. બપોરે કચરામાં આગ લાગતા ચાર ટુ વ્હીલર આગમાં લપેટાયા હતા. ફાયર બ્રિગેડની મદદ લેતા થોડી જ વારમાં આગ કાબૂમાં લઈ રિક્ષા તેમજ ફોર વ્હીલર સહિતના વાહનો બચાવી લેવામાં આવ્યા હતા.